સૌથી જૂની પાર્ટીને પછાડીને સૌથી મોટી પાર્ટી બનેલી ભાજપ સામે આંગળી ચિંધાઈ રહી છે. સૌથી વધુ સભ્યો બનાવવાનો દાવો હંમેશા ભાજપ દ્વારા કરવામાં આવે છે, પણ છેલ્લા દિવસોમાં આ સદસ્યતા અભિયાન સવાલોના ઘેરામાં આવી રહ્યું છે. ક્યારેક હોસ્પિટલના દર્દીઓ સદસ્ય બનાવી દેવાય છે તો ક્યારેક શાળાના બાળકોને સદસ્ય બનાવી દેવામાં આવે છે. હદ તો હવે એ થઈ છે કે અન્ય પાર્ટીના સભ્યો સદસ્યતા અભિયાન હેઠળ જોડી દેવાયાની ઘટના સામે આવી રહી છે. જોકે આખી આ ઘટનામાં કોણ સાચું છે અને કોણ ખોટું એ કહેવું મુશ્કેલ બની રહ્યું છે, પણ એક પક્ષના નેતા દાવો કરી રહ્યા છે કે તેમને કહ્યા વગર જ સભ્ય બનાવી દેવાયા અને સભ્ય બનાવનાર પક્ષ કહે છે કે રાજી ખુશીથી જોડાયા છે અમારા પક્ષમાં. તો સદસ્યતા અભિયાનની સામે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. ફરી એક વખત આ ઘટના જે સામે આવી રહી છે, રાજ્ય સહિત દેશભરમાં ભાજપનું સદસ્યતા અભિયાન શરૂ થઈ ચૂક્યું છે, ત્યારે રાજ્યમાં ભાજપના સદસ્યતા અભિયાનને લઈને વિવાદ સામે આવ્યો. ભાવનગરમાં રૂપિયા આપીને ભાજપના સભ્ય બનાવાતા હોવાનો કથિત વિડીયો વાયરલ થયો, જેમાં કોર્પોરેશનના પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન યુવરાજસિંહ ગોહિલ સો સભ્યો બનાવી પાંચસો રૂપિયા લઈ જવાની વાત કરતા જોવા મળ્યા. ખેતરોમાં જઈને લોકોને ભાજપના સભ્યો બનાવવાનું પણ યુવરાજસિંહ ગોહિલ બોલતા જોવા મળ્યા વિડીયોમાં. તો આ તરફ મહેસાણામાં હોસ્પિટલમાં દર્દીઓને ભાજપના સભ્ય બનાવાયાનો આક્ષેપ થયો. મહેસાણાના વિસનગરમાં દર્દીને ભાજપનો સભ્ય બનાવાયાનો કથિત વિડીયો પણ સામે આવ્યો, જેમાં સારવાર કરાવવાના નામે નંબર માંગી ઓટીપી માંગ્યાનો દર્દીઓએ આરોપ લગાવ્યો છે. આ તરફ સુરેન્દ્રનગરની કુમારી એમ આર ગાર્ડી વિદ્યાલયમાં વિદ્યાર્થીઓને સભ્ય બનાવ્યાનો પણ આરોપ લાગ્યો. તો કેસી પટેલ આપણી સાથે આજ વિષય પર વાતચીત કરવા માટે જોડાઈ ચૂક્યા છે. ભાજપના નેતા છે, સદસ્યતા અભિયાનમાં પણ મહત્વપૂર્ણ તેઓ જવાબદારી નિભાવી રહ્યા છે. પટેલભાઈ, તમને હું પૂછવા માંગીશ, જે રીતે આ સદસ્યતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, સૌથી મોટી પાર્ટી બની ચૂકી છે આપની પાર્ટી અને સૌથી મોટી પાર્ટી વધુ ને વધુ વિસ્તારવા માટેના જે પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ અનેક વિવાદોમાં આપનું આ સદસ્યતા અભિયાન હવે ઘેરાઈ રહ્યું છે, શું કહેવા માંગશો?
ભારતીય જનતા પાર્ટી દેશમાં એકમાત્ર એવી પાર્ટી છે કે જેનું સદસ્યતા છ વર્ષ માટે જ હોય છે. છ વર્ષ પછી એની સદસ્યતા પૂર્ણ થાય છે. સક્રિય સભ્ય બનવા માટે એને સો સભ્ય બનાવવા પડે અને પાર્ટીનું કામ કર્યું હોય તો એ સક્રિય સદસ્ય ત્રણ વર્ષ માટે બને છે. અને એ જ પ્રકારે બે હજાર ચૌદમાં માન્ય અમિતભાઈ શાહના નેતૃત્વમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે વિશ્વની સૌથી મોટી પાર્ટી બની છે. ત્યાર પછી દર છ વર્ષે એટલે બે હજાર ઓગણીસમાં અભિયાન શરૂ થયું હતું. કોરોનાનો સમય આવવાના કારણે દસ ટકા વધારો કરીને એ અભિયાન પૂર્ણ કર્યું હતું. ફરી બે હજાર ચોવીસમાં આ સદસ્યતા અભિયાન શરૂ થયું છે. બે સપ્ટેમ્બરના દિવસે કેન્દ્રીય મંત્રી અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ માન્ય ગુજરાતના પનોતા પુત્ર, દેશના પ્રધાનમંત્રી અને વિશ્વના નેતા નરેન્દ્રભાઈને સભ્ય બનાવીને આ અભિયાનની શરૂઆત કરી. બીજા દિવસે ગુજરાતમાં કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સભ્ય બનાવીને આ અભિયાન શરૂ કર્યું છે. અત્યારે સમગ્ર રાજ્યની અંદર આ અભિયાન પૂરજોશમાં ચાલ્યું છે. ગઈકાલે રાત્રે આઠ વાગ્યા પછી સાહીઠ લાખ કરતા પણ વધુ સદસ્યો ભારતીય જનતા પાર્ટીના બન્યા છે.
પટેલભાઈ, પટેલભાઈ પટેલભાઈ આપને આપને અટકાવવા માંગુ છું.
એટલે એક મારી વાત, હું આપનો એક જવાબ આપું છું, એટલે એક દિવસમાં ચાર લાખથી વધુ સદસ્યો બને છે ત્યારે
કેસી પટેલ, આપ મારો આપ મારી વાત સાંભળો, હું આપને અટકાવવા માંગુ છું. આપનું આ અભિયાન શું છે, ક્યારે શરૂ થયું, કેટલા સભ્યો બન્યા એ તમામ લોકોથી વિદિત છે, તમામ લોકો જાણે છે. મારો સવાલ સીધો આપને એ છે કે આ જે સદસ્યતા અભિયાનમાં ધુપ્પલ ચલાવવામાં આવી રહ્યું છે, જે વારંવાર આક્ષેપો થઈ રહ્યા છે, તેને લઈને આપનો ખુલાસો શું છે?
ક્યાં છે પણ બતાવો ને, કઈ જગ્યાએ? એક પણ જગ્યાએ આ બધા, હું આ ત્રણેય જગ્યાએ વિપક્ષના લોકોનું ષડયંત્ર છે, એ પોતે બનાવેલી આ આખી સ્ક્રિપ્ટ છે. ત્યાં આગળ વઢવાણ સુરેન્દ્રનગરમાં ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા એ સ્કૂલમાં ગયો નથી. હવે એ સ્કૂલમાં એ બે કે ત્રણ સભ્ય બનાવ્યા છે, પણ અમારા ત્યાં જે લોકો બને છે એમને આ મિસકોલ કર્યા પછી એને ઓટીપી આવે છે, ઓટીપી આવ્યા પછી બધી વિગત પૂરી ભરે છે ત્યારે એ સભ્ય બને છે. અઢાર વર્ષથી નાની ઉંમરનો હોય તો એ સભ્ય બની શકતો નથી અને એ અમારું લેતું પણ નથી અંદર. અને એટલા માટે એ સ્કૂલમાં જે બનાવેલો આખો છે એ એ ઊભો કરેલો છે. એવી રીતે ગઈકાલે વિસનગરમાં પણ જે બન્યો છે એ જે વાત છે એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જ નહીં અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા નથી અને એને આ કર્યું છે એ અમારા ત્યાં આ વિષય જ નથી. અને જે ભાવનગરની વાત છે તો ભાવનગરમાં જે વાત છે એ અમારા ત્યાં તો કોઈ પણ વ્યક્તિને સભ્ય બનવું હોય તો એને પોતે પોતાના નંબર ઉપરથી મિસકોલ કરવો પડે છે, ઓટીપી આવે પછી એ બની શકે છે. એટલે પૈસા આપીને બનાવવાનો વિષય પણ નથી આવતો. અને એટલા માટે આપને કહું છું કે આ બધા જ આ ત્રણ પ્રસંગો સિવાય કોઈ પ્રસંગ નથી અને ત્રણેય પ્રસંગમાં વિપક્ષના લોકોએ આ કરેલું ષડયંત્ર છે. ભારતીય જનતા પાર્ટી જે રીતે લોકોનો વિશ્વાસ માન્ય નરેન્દ્રભાઈના માટે છે અને એના આધાર ઉપર આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી બની રહી છે.
ચલો પટેલભાઈ, પટેલભાઈ તમે કહી રહ્યા છો કે આખા આખા જે વિવાદો સામે આવી રહ્યા છે તે વિપક્ષ દ્વારા ઉભા કરવામાં આવેલા વિવાદો છે.
જી જી એમાં એક પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે જ નહીં.
કોંગ્રેસના કોંગ્રેસના પટેલભાઈ, આપણી આપણી સાથે કોંગ્રેસના નેતા પણ જોડાયા છે. આપ કહી રહ્યા છો કે વિપક્ષનો આક્ષેપ છે, આ તો વિપક્ષને પણ આ સવાલ પૂછીશું. કોંગ્રેસ નેતા હેમાંગ રાવલ છે આપણી સાથે ફોન લાઈન પર. હેમાંગભાઈ, જે રીતે આખું આ અભિયાન વારંવાર વિવાદમાં આવી રહ્યું છે, ચાર બનાવો મોટા સામે આવ્યા છે, કેટલાય બનાવો સામે નહીં આવ્યા હોય, કેસી પટેલ જણાવી રહ્યા છે કે આ આખો એ જે આક્ષેપ છે તે વિપક્ષે ઉભો કરેલો આક્ષેપ છે.
મને લાગે છે કે હું કેસી પટેલ જે બોલી રહ્યા છે એ બાબતે કોઈ ટિપ્પણી એટલા માટે નથી કરવા માંગતો કે મને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નેતાઓ ઉપર આ મેમ્બરશીપનું કેટલું દબાણ છે. ઉત્તર પ્રદેશની અંદર એમની જે ઇન્ટરનલ લડાઈ છે અહીંના બે નેતાઓની અને ઉત્તર પ્રદેશ પ્રદેશના નેતાઓની, એમાં એમણે અહીંયા સૌથી વધારે પોતાને જાહેર કરવા માટે થઈને આ રીતની વાત જે છે કે ભાઈ વધારે મેમ્બર બને એટલા માટે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીના મિસકોલથી મેમ્બર બન્યા હતા, કરોડો મેમ્બર બન્યા હતા, મિસકોલથી બન્યા હતા. આ વખતે ઓટીપી રાખવામાં આવેલો છે. કોંગ્રેસની મેમ્બરશીપ જે છે એના ઉપર કેમ આવા કોઈ સવાલો અત્યાર સુધી ઉભા નથી થયા? કોંગ્રેસની મેમ્બરશીપ આનેથી વધારે એક સ્ટેપ એડવાન્સ છે.
કોંગ્રેસમાં ક્યારે ચૂંટણી થઈ છે કે ક્યારે સભ્ય નોંધણી થઈ છે? હેમાંગભાઈ, હેમાંગભાઈ તમે મારા મિત્ર છો.
અમે અમારી મેમ્બરશીપ યુથ કોંગ્રેસની કરીએ તો હવે ઓટીપી આવે, ઓટીપી બાદ એમને લાઈવ વિડીયોથી હું આપનો મેમ્બર બનવા માંગુ છું એમ વિડીયો પણ અપલોડ કરવો પડે, આવી અમે વ્યવસ્થા કરીએ છીએ.
હેમાંગભાઈ હેમાંગભાઈ મને એક એક પ્રશ્નનો જવાબ આપો કે કોંગ્રેસે ક્યારે મેમ્બરશીપ કરી?
કારણ કે અમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીના આ ષડયંત્ર હોઈ શકે છે. વાત કરી કેસી પટેલે બે ત્રણ કેસની વાત કરી. હું આજે વીટીવીના માધ્યમથી સૌથી પહેલી વાર એક નવા કેસનો ખુલાસો કરી રહ્યો છું અને આની અંદર ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ શીર્ષસ્થ નેતૃત્વને હું ચેલેન્જ આપું છું કે મને ખોટો સાબિત કરીને આપે તો હું રાજકારણ છોડી દઈશ. અમદાવાદની અંદર નારાયણપુરા વોર્ડની અંદર અમારા એક કોંગ્રેસના કાર્યકર્તાએ કોઈ ફરિયાદ કરી હશે અને એ ફરિયાદ જે છે એ ફરિયાદ એમની નિકાલ થઈ ગયો. ભારતીય જનતા પાર્ટીમાંથી ફોન આવ્યો કે આપની ફરિયાદ જે હતી એ તમે એકસો પંચાવન ત્રણસો ત્રણમાં કરી હતી, એટલે એકસો પંચાવન ત્રણસો ત્રણ નો જે ફરિયાદનો ડેટા છે એ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન શેર કરી દે છે. અને એ ભારતીય જનતા પાર્ટીના એકદમ કોર્પોરેટરના નજીકના કાર્યકર્તાએ અમારા કાર્યકર્તાને ફોન કરીને કીધો કે આપની ફરિયાદનું સમાધાન થઈ ગયું છે, તો આપને એક ઓટીપી આવશે, તમે ઓટીપી આપજો એટલે તમને તરત ને તરત તમારી ફરિયાદ જે છે બીજી વાર થાય તો તમારી ફાસ્ટ ટ્રેકમાં સમાધાન થશે. એ મિત્રએ ભોળા ભાવે આનું, અને હા આ વાતનું આખું રેકોર્ડિંગ મારી પાસે છે, એ મિત્રએ ભોળા ભાવે ઓટીપી આપી દીધો.
ઠીક છે હેમાંગભાઈ, હેમાંગભાઈ જી
અને એક જ મિનિટ, છેલ્લી વાત છેલ્લી વાત ઓટીપી આપી દીધો, મેમ્બર બની ગયા. એમને ખબર પડી કે મેમ્બર બન્યા છે એટલે એમણે મને ફોન કર્યો. મેં એમને કીધું કે તમે આમને ઝઘડો કે કેમ તમને ખોટા બનાયા, તો એ મેમ્બરશીપને રિવર્સ કરેલી છે. રિવર્સનો મતલબ મેમ્બર બન્યા પછી એમને કેન્સલ કરેલા છે.
ઠીક છે હેમાંગભાઈ, હેમાંગભાઈ એનો જવાબ એનો જવાબ મારે કેસી પટેલ પાસેથી લેવો છે. પટેલભાઈ, જે રીતે હેમાંગભાઈ આક્ષેપ લગાવ્યો, અમદાવાદના નારણપુરા વિસ્તારના એક કોંગ્રેસના જ વ્યક્તિ સાથે બનેલી આ ઘટના, આજે ધરમપુરના કોંગ્રેસના જે પૂર્વ કારોબારી સભ્ય રાજેશ પટેલ ભાજપમાં જોડાયા તેવો ફોટો વાયરલ કરવામાં આવ્યો. રાજેશ પટેલ કહી રહ્યા છે કે તેમને ખોટું બોલીને તેમની પાસેથી ઓટીપી લઈને તેમને સભ્ય બનાવવામાં આવ્યા છે. હવે આનો શું ખુલાસો છે તમારી પાસે?
એટલે હું એ જ કહેવા માંગુ છું કે આ જે એક બે છૂટક છૂટક છે, આ કોંગ્રેસના લોકો હવાતિયા મારી રહ્યા છે અને ઇસ્યુ ઉભા કરીને પોતે કેમ કરીને આ આખા અભિયાનને ડિસ્ટર્બ કરવું અથવા તો અભિયાનને ખરાબ ચિતરવું એના માટેના પ્રયત્નો કરી રહ્યા છે. છ સાહીઠ લાખ બેન, સાહીઠ લાખ સભ્યો બની ગયા છે અને હજુ અમારા સભ્યો,
પણ કે પટેલભાઈ, આ જ રીતે તમે સાહીઠ લાખ નહીં, તમે એંશી લાખ પણ બનાવી દેશો, પરંતુ સવાલોના ઘેરામાં આપણું અભિયાન શા માટે આવી રહ્યું છે?
અરે ના બને ને બેન, એક બે ત્રણ, તમે ત્રણ કિસ્સાની વાત કરો છો ને, ત્રણ સામે કોંગ્રેસના જ લોકો છે બેન, ત્રણે કોંગ્રેસના લોકો છે ને ત્રણ અને સાહીઠ લાખ આ બંનેમાં ખૂબ અંતર છે. આપને પણ સમજણ પડે છે, મને પણ પડે છે અને બધા આપના દર્શકોને પણ પડે છે. સાહીઠ લાખ અને ચાર કિસ્સા ઉભા કરવાના ને એમાં ક્યાંય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા તો છે જ નહીં. એમને જે કઈ વાત કરી છે એ સામે સામે બંને જણા એડજસ્ટમેન્ટ કરે છે. કોઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાને કે પદાધિકારીએ એમને બનાવ્યા હોય ખોટી રીતે તો બતાવો બેન.
ધારાસભ્ય અરવિંદ
હા બેન, હું ચેલેન્જ આપું
અને અમે તો બધા
પટેલ
છું.
લોકો અમે
હલો,
ધારાસભ્ય અરવિંદ પટેલની સામે આક્ષેપ થઈ રહ્યા છે.
તો બધા લોકોને બનાવવા માંગીએ છીએ કે ભાઈ તમે ભારતીય જનતા પાર્ટીની આ વિચારધારામાં જોડાઓ, દેશના વિકાસમાં આગળ લઈ જાઓ.
પટેલભાઈ, તમારા તમારા વલસાડના ધારાસભ્ય અરવિંદ પટેલ પર આક્ષેપ થઈ રહ્યા છે કે ખોટી રીતે તેમણે સદસ્ય બનાવી દીધા છે, અને એવી વાત પણ સામે આવી રહી છે કે ટાર્ગેટ આપવામાં આવ્યો છે, તમારે અમુક જે તે
અને ટાર્ગેટ આપીએ ને બેન, અમારા કાર્યકર્તા છે, અમારા કાર્યકર્તાને અમે અમારા સક્રિય સદસ્ય બનાવવા હોય તો એના સો મેમ્બર્સ બનાવવા પડે અને સો મેમ્બર્સ એ બનાવે, એના બુથમાં બનાવે કે એના કાર્યક્ષેત્રમાં બનાવે. એટલે અમે અમારા કાર્યકર્તાઓને ટાર્ગેટ આપેલા જ છે.
એ કોઈ પણ ભોગે બનાવે, કોઈ પણ ભોગે બનાવે સો કાર્યકર્તાઓ, એવું કહેવા માંગો છો?
હા નહીં, અમારા ત્યાં અમારો કાર્યકર્તા કોઈ પણ વ્યક્તિને મળીને એને આ ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી સરકારના વિચારમાં જોડાવવું હોય તો એ પોતે પોતાના મોબાઈલ ઉપરથી મિસકોલ કરે, પોતાના મોબાઈલમાં મિસકોલ કર્યા પછી એનો ઓટીપી આવે, એ ઓટીપી એના પોતાના જ મોબાઈલમાં નાખે, પોતાની વિગત ભરે ત્યારે જ બને છે. એટલે પોતાના મોબાઈલ સિવાય એ કેવી ક્યારેય બની ના શકે. એટલે પોતાના મોબાઈલમાં કોઈ ઉપયોગ કે દુરુપયોગ ના કરી શકે બેન.
ઠીક છે. હેમાંગભાઈ, તમે નારણપુરાના એક શખ્સનો જે કિસ્સો કીધો, કોંગ્રેસના એક સભ્યનો જે કિસ્સો કીધો, ધરમપુરના કોંગ્રેસના પૂર્વ કારોબારી સભ્યનો કિસ્સો આજે રાજેશ પટેલનો જે સામે આવી રહ્યો છે. રાજેશ પટેલ કહી રહ્યા છે કે તેમને ભોળવીને તેમની પાસેથી ઓટીપી લઈ લેવામાં આવ્યો. તમામ જગ્યાએ કોંગ્રેસના જે સભ્યો છે, કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, શા માટે ભોળવાઈ જાય છે તે પણ સવાલ તો વિપક્ષની સામે ઉભો થઈ રહ્યો છે ને?
હા બિલકુલ, હું આપની વાત બિલકુલ સાચી છે. આખા દેશની અંદર ઓટીપીના કેટલા બધા ફ્રોડ ચાલે છે, કેટલા લોકો ભણેલા ગણેલા ભોરવાઈ જાય છે. આ લોકો પોતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓથી લઈને નેતાઓ ઓટીપીના ફ્રોડ કરીને આ રીતે મેમ્બરશીપ બની રહ્યા છે. અને શા માટે અમારા માણસને આ રીતે ખોટો ઓટીપી માંગ્યો? અને જો ખોટો ઓટીપી ના માંગ્યો હોય તો પછી એમણે શા માટે એ માણસે, અમારો માણસ જે હતો એ મજબૂત હતો, એના કહેવાથી ઓટીપીની સદસ્યતા રદ પણ કરવામાં આવી છે. પહેલી વાર આવો કિસ્સો બન્યો છે. મણિનગરની સ્કૂલની અંદર વકફ બોર્ડના નામે બેસાડ્યા હતા ત્રણ બહેનોને, અને મણિનગરની સ્કૂલની અંદર વકફ બોર્ડને ઈમેલ કરવાના બહાને પણ ત્યાં ઓટીપી લેવામાં આવ્યા હતા, એવા પણ અમારી જો દાખલાઓ છે. એનેથી વધારે કહું, મારે નામ એટલા માટે નથી આપવું કારણ કે ભારતીય જનતા પક્ષના એ ધારાસભ્યો પહેલા કોંગ્રેસમાં હતા, એમનો મારે મારો નંબર ડેટામાં હશે એટલા માટે, પરંતુ મને ભારતીય જનતા પક્ષના ત્રણ ધારાસભ્યોના મેસેજ આવ્યા છે કે હું હું મેમ્બર બન્યો ને તમે મેમ્બર બનો. અરે ભાઈ, તમારા કાર્યકર્તાઓ જ આટલા મજબૂત હોય તો અમારા કોંગ્રેસના પ્રવક્તા જેવા વ્યક્તિઓને શા માટે તમે મેસેજો મોકલી રહ્યા છો? કારણ કે તમે આ મેમ્બરશીપ છે એ સદંતર ફેલ છે, તમે પ્રજાની વચ્ચે જઈ શક્યા નથી. એક તરફ ગુજરાતની અંદર પૂરગ્રસ્ત વિસ્તાર જે છે એની અંદર લોકો ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને, નેતાઓને, ધારાસભ્યોને, સંસદ સભ્યોને પોતાના વિસ્તારમાં ઘૂસવા નથી દેતા.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પૂરમાં કે કોઈ પણ પ્રસંગ હોય તો એ લોકોની વચ્ચે હોય છે.
અને આ પ્રમાણે એને અત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ઉપર જે દબાણ છે, કેસીભાઈ તમારે બોલવાની જરૂર નથી, કેસીભાઈ થોડો સમય આપો.
કોંગ્રેસની માફક એટલા નિવેદનો કરવાથી ટેવાયેલો નથી અને સરકારે પણ પેકેજ બનાવીને આપ્યા છે. એટલે હેમાંગભાઈ, આ આજે જે વાત સદસ્યતાની ચાલે છે ત્યારે નવી વાત કરવાની જરૂર નથી.
કેસીભાઈ તમે, હું સમજી શકું છું કે તમારા ઉપર દબાણ છે, હું સમજી શકું છું કે તમારા ઉપર દબાણ છે અને એ દબાણ જે છે એ એનું દબાણ છે કે તમારે અંદર અંદર તમારા કાર્યકર્તાઓ અને તમારા નેતાઓના વચ્ચેના ઝઘડાનું દબાણ છે, પણ એને તમે ગુજરાતની પ્રજાને ને ખાસ કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓને તમારેથી દૂર રાખો ભાઈ.
એમાં તો લોકો ભારતીય જનતા પાર્ટીની પડખે છે અને ભારતીય જનતા પાર્ટીની સાથે લોકો જોડાયેલા છે. ભારતીય જનતા અરે ભાઈ, કશે ક્યાંય કોંગ્રેસ ખતમ થાય છે? દરરોજ કોંગ્રેસના અનેક લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
આ રીતે તમે સાઠ લાખ નહીં, તમે છ કરોડ મેમ્બર કરશો તોય તમને કોઈ ફરક નથી પડવાનો.
ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસના લોકો જોડાઈ રહ્યા છે, વિકાસની યાત્રામાં જોડાઈ રહ્યા છે. એટલે કારણ વગરના હવાતિયા મારવાના બંધ કરો.
તમે સાઠ લાખ નહીં, તમે છ કરોડ કરો ને તોય કોઈ ફરક પડતો નથી. પણ આ રીતે મેમ્બરશીપ કરીને ગુજરાતની પ્રજાને હવે છેતરવાનું બંધ કરી દો.
ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ મોટી સંખ્યામાં અત્યારે
ગુજરાતની પ્રજા તમારા
ઠીક છે, ચલો, આપણી પાસે આપણી
કોંગ્રેસના ખૂબ લોકો અત્યારે
ઝાંસામાં આવવાની નથી.
પાસે સમયની મર્યાદા છે.
ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને
હેમાંગભાઈ અને કેસી પટેલભાઈ, આ બંનેને હું રોકવા માંગુ છું. આ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તો ભાજપના અભિયાન સામે કોંગ્રેસ દ્વારા સવાલો ઉપસ્થિત કરવામાં આવ્યા છે. સદસ્યતા અભિયાન ફરી એક વખત હવે વિવાદોમાં સપડાયું છે. ચાર અલગ અલગ શહેરમાંથી અલગ અલગ પ્રકારના વિવાદ આ સદસ્યતા અભિયાન સાથે જોડાયેલા સામે આવ્યા. ઘટના બાદ આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર શરૂ થઈ ચૂક્યો છે, પરંતુ કેવી રીતે સદસ્ય બનાવવામાં આવી રહ્યા છે, કેટલો ટાર્ગેટ આપવામાં આવી રહ્યો છે, શું આ સદસ્યતા અભિયાનમાં જે ધુપ્પલ ચલાવાઈ રહ્યું છે, જે આક્ષેપ થઈ રહ્યા છે ધુપ્પલ ચલાવાઈ રહ્યું છે તેનું શું તે વરિષ્ઠ નેતાઓ જાણે છે કે કેમ, તે અનેક સવાલો હવે ઉપસ્થિત થઈ રહ્યા છે.